શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયનું મહાત્મય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે દેવી, ગીતાજીના પાવનકારી ચૌદમા અધ્યાયનું મહાત્મ્ય એક ચિત્તે શ્રવણ કરો. વિદર્ભમાં વિષ્ણુદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. વિષ્ણુદત્તની સ્ત્રી દુરાચરણ કરનારી હતી. એ સ્ત્રીનું દુરાચરણ જોઈ ક્રોધે ભરાયેલા એ બ્રાહ્મણે તેને મારી નાખી. મરણ પછી એ દુરાચરણી સ્ત્રી નરકમાં દુઃખો ભોગવવા લાગી. પાછળથી એ સ્ત્રીને કૂતરીનો જન્મ મળ્યો. કૂતરી એક રાજાને ત્યાં રહેવા લાગી. પેલા વિષ્ણુદત્તે સ્ત્રી હત્યાનું પાપ કર્યું હતું એટલે તેનો મૃત્યુ પછી નરકમાં વાસ થયો હતો. એણે પણ નરકની યાતના ઘણી ભોગવી. પાછળથી એનો જન્મ સસલા તરીકે થયો અને જંગલમાં એ રહેવા લાગ્યો. એક દિવસ રાજા પેલી કૂતરીને લઈને એ જંગલમાં શિકાર કરવા આવ્યો. પેલી કૂતરીએ સસલાને દૂરથી જોયો એટલે એ ઝડપથી એના તરફ કૂદી અને સસલાને ડોકું માર્યું. નસીબ જોગે સસલો કૂતરીની પકડમાંથી છટકી ગયો. જીવ લઈને ભાગી છૂટેલો સસલો એક ઋષિના આશ્રમના આંગણામાં પાણી છાંટેલું હતું ત્યાં આવી પટકાઈ પડ્યો અને મરણ પામ્યો. પેલી કૂતરી પણ છટકી ગયેલા સસલા પાછળ પડી હતી. તે પણ વેગભેર દોડતી ત્યાં આવી પહોંચી. ઈશ્વરનું કરવું તે એ જ વખતે ઝાડની એક ડાળી તૂટીને પડી. તેની નીચે દબાઈને કૂતરી પણ મરી ગઈ. આ સસલું અને કૂતરી જ્યાં પડ્યા હતા ત્યાં એ આશ્રમના ઋષિએ પગ ધોયા હતા. એ પવિત્ર પાણીની ભીનાશમાં પડવાથી એ બંને જીવોને સદગતિ મળી. રાજા પણ ત્યાં આવી પહોંચ્યો. અહીં બંનેને મરેલા પડેલા જોઈ આશ્ચર્ય પામ્યો અને ઋષિને એમના મરણનું કારણ પૂછ્યું. ઋષિએ રાજાને કહ્યું, હે રાજન, હું નિત્ય ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયનો પાઠ કરું છું. અહીં મારા પગ ધોયેલું પાણી પડ્યું હતું. એ પાણીના ભેજનો સ્પર્શ થવાથી એ બંનેનો ઉદ્ધાર થઈ ગયો છે. આ હકીકત સાંભળી રાજા ઘણો રાજી થયો અને પોતે રોજ ગીતાજીના ચૌદમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. પરિણામે એ રાજા પણ પરમ પદને પામ્યો.